ક્ષત્રિયો બાદ હવે gujaratનું raghuvanshi samaj પણ એક મંચ પર આવી રહ્યા છે. 29મી તારીખે જલારામ વીરપુરમાં એક મહાસંમેલન મળવાનું છે અને સીધી એ જ મુદ્દે વાત કરવી છે. આપણી સાથે જુનાગઢથી Girish Kotecha જોડાઈ ગયા છે, લોહાણા સમાજના આગેવાન પણ છે. ગિરીશભાઈ, પહેલા તો જય જલારામ.
હા સર, જય જલારામ, જય રઘુવીર.
બસ ગિરીશભાઈ, 29 તારીખે હવે lohana samaj પણ સંમેલન કરવા જઈ રહ્યો છે, કઈ રીતે જુઓ છો આ સંમેલનને?
ખૂબ જ સરસ રીતે આખું સૌરાષ્ટ્ર અલગ એક ઉત્સાહમાં છે અને જે રીતે જીતુભાઈ લાલે હા પાડી ને એ જ એક મોટી વાત છે, કારણ કે અમારા ઘણા ટાઈમથી પ્રયત્ન હતો કે જીતુલાલ છે એ gujaratના પ્રમુખ બને. અમારા મહાપરિષદના સતીશભાઈ વિઠલાણી જે પ્રમુખ છે એ પણ ખૂબ સારું કામ કરી રહ્યા છે દેશ લેવલે અને વર્લ્ડ લેવલે પણ. પણ gujaratમાં જયારે ધનવાનભાઈ કોટક હતા એણે પણ વિધવાના પેન્શન માટેની પણ સરસ ખૂબ યોજના કરી હતી, પણ એની તબિયત બરાબર નથી રહેતી. અને gujaratમાં અમારે ઉમંગભાઈ ઠક્કર પછી જે રીતે ધનવાન કોટક આવ્યા અને એ પછી જીતુલાલને અમે એ દિવસે વીરપુરની અંદર, કારણ કે સ્થળ પણ જે પસંદ કર્યું એ આપણા જે ભગવાન ગણી શકો ને, આપણા દેવતા ગણો જલારામ બાપા, એટલે આખું વર્લ્ડ માને છે, પણ લોહાણા સમાજનો હરેક માણસ જય જલારામ બોલીને જ વાત કરતા હોય છે. તો એ સ્થળ પણ એવું છે કે એ બાને બધા આવવાના લગભગ 20,000 માણસ ભેગું થવાનું અને એ બાને બધા ખૂબ સારી રીતે બાપાના દર્શન પણ કરશે, પ્રસાદ પણ લે. અને gujaratનું સૌથી મોટા મોટી ખુશીની વાત એ છે કે જીતુલાલ જેવા પ્રમુખે હા પાડી ને અમારી બધાની ઈચ્છા એવી હતી કે જીતુભાઈ gujaratના પ્રમુખ બને.
ગિરીશભાઈ, તમામ સમાજની જેમ હવે લોહાણા સમાજના પણ એવું કેમ થયું કે મહાસંમેલન બોલાવીએ, મોટો કાર્યક્રમ કરીએ, એક મંચ પર આવીએ?
આપણે ભાઈ મહાપરિષદ જ્યારે પણ મળે જ ને ત્યારે લોહાણા સમાજના માની લ્યો કે 500 કે 800 જણા ભેગા. જીતુલાલે જામનગરની અંદર પણ મહાપરિષદ રાખી હતી અને એ સમય દરમિયાન અશોકભાઈ અને જીતુભાઈ લગભગ 12 થી 15 હજાર માણસ ખંભાળિયાથી માંડીને જામનગર બધા લોહાણા સમાજને ભેગા કર્યા હતા. હરેક સમાજે ભેગું થવું જ જોઈએ. તમારે રાજકીય પણ તમારી તાક, બીજું રાજકીય તાકાત તો વધે, હરેક સંમેલન બોલાવતા હોય, સમાજમાં પણ એક માન વધે, કોઈને પ્રશ્નની જરૂર હોય, કોઈને મુશ્કેલી હોય તો એ મુશ્કેલી પણ દૂર થાય. એટલે ને બીજું લોહાણા સમાજ હરેક જગ્યાએ જ્યાં હશે, આજ માની લો રાજકોટમાં 2 સીટ ઉપર 2-2 લાખ મતદારો ખાલી લુહાણાના છે અને લુહાણાના જ્ઞાતિના વેપારી હોય, ઉદ્યોગ ધંધા કરતા હોય, તો હરેક જગ્યાએ લોહાણા સમાજનું બધી જ્ઞાતિમાં માનપાન હોય છે. એક ગામડામાં પણ 50 દુકાન હોય ને જો એક મહાજન એને કહેવામાં આવે, એક લુહાણા જ્ઞાતિનો કોઈ ભાઈ રહેતો હોય ને તો ગામડાના લોકો પણ એમ કહે કે ભાઈ આપણે મહાજનને પૂછી આવીએ. એટલે સંમેલન કર્યું જીતુભાઈએ, ખૂબ સારી વાત છે ને આ થવું જ જોઈએ. હું તો કહું દર 1-2 વર્ષે.
જીતુભાઈને ધન્યવાદી કે એણે જુનાગઢને પસંદ કર્યો, ભાઈ વીરપુરને પસંદ કર્યું. ક્ષત્રિય સમાજે પણ જ્યારે એની લડાઈ હતી ત્યારે સમાજ એક થવો જોઈએ. હું તો એમ કહું, સમાજ કાયમ બધા સમાજ એક થવા જોઈએ અને એક જ સુરે હારા કામની અંદર બધાએ ભાગ લેવો જોઈએ.
ગિરીશભાઈ, તમે જિક્ર કર્યો રાજકારણનો, તો સમાજ એક થશે તો રાજકારણમાં પણ આપણું પ્રભુત્વ વધશે એવું લાગે છે?
હા છે, 100%, 100% દાદા. તાકાતના દર્શન બધે થવા જોઈએ ને અત્યારે છે ને શક્તિની પૂજા થાય છે. તમે છૂટા છવાયા રહ્યો તો તમારી પૂજા નથી થવાની. આજ માની લ્યો કે ખોડલધામમાં જયારે લાખો માણસો ભેગા કરે તો આજે એને રાજકીય રીતે ખૂબ અંગત માન પણ આપવામાં આવે. આવી રીતે જ ઉમિયાધામ હોય તો એના કડવા પટેલના લોકો પણ જયારે ભેગા થતા હોય, ભલે સમાજ એના પોતાના લોકોને ઉપયોગી થાય, પણ શક્તિ છે ને એ તમારે કાયદેસર બતાવવી પણ પડે છે.
તો lohana સમાજ ક્યાં સંગઠિત? કારણ કે જો તમે પહેલા વાત કરો ગિરીશભાઈ, તો કેટલા લોહાણાના ધારાસભ્ય હતા, મિનિસ્ટર હતા, મંત્રી હતા, સરકારમાં રાજકીય દબદબો હતો. જુનાગઢથી પણ લોહાણા ધારાસભ્ય હતા, એ નથી, તો આ રાજકીય દબદબો કેમ ઘટવા માંડ્યો સમાજનો?
5-6 એમાં સમાજની એકતામાં ક્યાંક ને ક્યાંક ભૂલ થઈ છે. હરિલાલ હતા જયારે જીતુભાઈના ફાધર ધારાસભ્ય અને મિનિસ્ટર પણ બનાવવામાં આવ્યા હતા. પછી આપણે યોગેશભાઈ લાખાણીના એને જયારે એના પપ્પાને પણ મંત્રી બનાવવામાં આવ્યા હતા. એટલે 5-6 ધારાસભ્યને હતા. ભલે આજે તમે વિચાર કરો, ડોલરભાઈ બેંક છે એ ખેતી વિકાસ બેંકના આખા ઇન્ડિયાના ચેરમેન પણ છે, પણ એકતા ઘટે જ ને ત્યાં તમારી ગણતરી પણ રાજકીયમાં ઘટતી જાય છે. બાકી અત્યારે જેમ 5-6 ધારાસભ્ય હતા તો અત્યારે જે બીજા ધારાસભ્ય પણ ચૂંટાય એ લોહાણા સમાજના ટેકા વગર નો ચૂંટણી જીતી શકાય. લોહાણા સમાજ કાયમ, હું તો એમ કહું છું, એક જ પાર્ટીને વરેલો છે, પણ હરેક જગ્યાએ તાકાતની જરૂર છે. 5-6 ધારાસભ્ય હોવા જોઈએ, એકાદો સાંસદ. માની લ્યો નવીનચંદ્ર રવાણી 3 ટાઈમ સુધી સંસદ સભ્ય રહ્યા, આજે એક પણ સાંસદ સભ્ય નથી. ભલે આપણા કામ થાય, પણ હું એક વાત છે કે રાજકારણમાં પણ આપણા લોકોનું વધારે વધારે પ્રભુત્વ મળે એના માટે હરેક વસ્તુના, જેમ જીતુભાઈ અત્યારે 20,000 માણસ ભેગા કરે છે વીરપુર, એનાથી પણ વધવાના, કારણ કે સ્થળ એવું પસંદ કર્યું છે જામનગર વીરપુર કે જ્યાં બાપાને પગે લાગવા હરેક માણસો આવતા હોય લાખોની સંખ્યામાં. જલારામ જયંતિના દિવસે દેશ વિદેશમાંથી પણ માણસો વીરપુર આવતા હોય છે. એટલે ફરીને જીતુભાઈને ખૂબ ખૂબ હું ધન્યવાદ દઉં. અને બીજો હોવા સમય હવે જીતુભાઈ આવ્યો ને એટલે ગુજરાતમાં એક વાતાવરણ તો નવેસરથી સમાજનું ઊભું થાય એવો મને 100% વિશ્વાસ છે.
રાજકીય રીતે કેમ અન્યાય થાય છે આપણા સમાજને?
હું એમ કહું છું કે આપણે સંગઠિત જે થવું જોઈએ ને નથી ત્યાં. શક્તિ પ્રદર્શન તમારે બતાડવું પડે. શક્તિ પ્રદર્શન કોને બતાડવાનું? એક તો જ્ઞાતિને પણ એકબીજાની ઓળખ થાય કે તમે બધા માની લો કે આજે 50,000 માણસ ભેરું થયું હોય તો એવા કેટલાય, હું અત્યારે તમને કીધું સચિવાલયમાં ઓછામાં ઓછા 350 જણા એવા છે કે જે આપણી જ્ઞાતિના છે. હવે એનો પરિચય પણ નહીં હોય. gujarat આખામાં 500 ડોક્ટરો એવા છે કે જે બેસ્ટ ડોક્ટર છે અને gujarat આખી એની ટ્રીટમેન્ટ લેવા લુહાણા જ્ઞાતિના એ નથી ભેગા થતા.
બિલકુલ
જે મેઇન મેઇન હોદ્દા ઉપર છે તમે ભેગા તો થાવ. આ તમને હું અત્યારે કહું છું, તમને પણ દીક્ષિતભાઈ તમને કદાચ ખબર હશે, ઓછામાં ઓછા 350 થી 400 આપણી જ્ઞાતિના લોકો આખા ગાંધીનગરની અંદર બેસ્ટ પોસ્ટ ઉપર નોકરીઓ કરે છે, પણ આપણા સમાજને નથી ઓળખતા અને આપણે એને નથી ઓળખતા.
ગિરીશભાઈ, બાકી તમામ સમાજમાં તમે જોવું તો અલગ અલગ ભવન બની ગયા, આઈએસ આઈપીએસ ટ્રેનિંગ બની ગયા. આ એકતા, આ તમામ વસ્તુ લુહાણા સમાજમાં નથી. એના કારણે રાજકીય રીતે પણ સમાજનો વિકાસ નથી થતો અને સામાજિક રીતેની વાત કરવામાં આવે કે પછી કોઈ બ્યુરોક્રેટ્સમાં વાત કરવામાં આવે તો ત્યાં પણ વિકાસ નથી થતો.
હવે છે ને બાપુ, જયારે મહાપરિષદમાં ત્યારે યોગેશભાઈ લાખાણી હતા, પછી આપણા પ્રવીણભાઈ કોટક હતા અને હવે આપણે સતીશભાઈ વિઠલાણી આવ્યા. બધાએ સાહેબ એની રીતે કામગીરી સમાજને ખૂબ આગળ લેવા માટે. આજ સતીશભાઈ વિઠલાણી છે તો અમારા ડોક્ટરી લાઈનમાં જે જવાના હોય છે ને એને તમારા અહીંથીને મહાજન ફોર્મ ભરીને મોકલે અને લાખ 2 લાખ રૂપિયાની સહાય થઈ જાય. સમાજ એક તો આપણો નાનો છે, ખાસ કરીને દીક્ષિતભાઈ એટલું જાણો, સમાજ બહુ નાનો છે, સુખી સમાજ છે. ફોરેનમાં પણ અબજોપતિઓ પડ્યા છે. આફ્રિકાની અંદર તમે નો કલ્પના કરો ને, પણ આ બધાનો કોન્ટેક્ટ કોણ કરી શકે? gujaratમાં પણ એટલા બધા લુહાણા સમાજના સુખી માણસો છે. તમે એની પાસે ભેગા તો થાવ, ભેગા થઈને એને કંઈક વાત, કારણ કે ભેગા જ નથી થવું બાપુ. આપણામાં જે ટાટિયા ખેંચવાની તેવડ છે, ભાઈ એક જણો આગળ આવે તો બીજાને પાડી દે એવું ન હોય ભાઈ. આજે ખોડિયાર ધામ કે મા ઉમિયા ધામ એ બધા એક થઈને એના એક દિવસમાં દાનની સરવાણી ઓછામાં ઓછા તમે ન કલ્પના કરો ને તો જ્યારે પણ ભેગા થાય ને ત્યારે 100 કરોડ રૂપિયાની દાનમાંથી શરૂઆત થાય તો ઓલો ભાઈ કે હું 2 કરોડ આપું ને 5 કરોડ આપું. એક તો આપણામાં દેવાની વૃત્તિ ફૂલ છે, પણ એ બધાનો કોન્ટેન્ટ, બીજું જ્ઞાતિ નાની છે. હું તમને ખાસ કરીને એટલા માટે કહું છું કે તમે એકને એક જણા પાસે કેટલીક વાર પૈસા માગવો. જુનાગઢનો દાખલો દઉં તો અમારે કોઈને પણ તકલીફ પડી હોય, માની લો સમાજના કોઈ માણસને, તો આપણે એને 10 લાખની મદદ કરવી તો આપણે 50-50 હજાર રૂપિયા બધાને કીધું હોય, પણ એની વ્યક્તિને પાછા કયો એટલે ખરેખર સમાજની એકતા. જીતુભાઈ આવ્યો ને જીતુભાઈ થકી વધવાની, કારણ કે આ લાઇઝનનો માણસ છે. જીતુભાઈ જામનગરમાં પણ જે રીતે સમાજનું ધ્યાન રાખે ને બીજા સમાજનું, મારો બેસ્ટ મિત્ર છે એના કરતા પણ તાકાતવાળો માણસ છે એટલું કહી દઉં. અને જીતુભાઈ આવ્યા પછી 100% ગુજરાતની અંદર આવા સંમેલન થવા જોઈએ. કેમ આપણી જ્ઞાતિ ઓછામાં ઓછા લાખ લાખ મતદારો હોય તો લાખ લાખ એક એક લાખ મારા ભેરું ન થાય, ભેડું કરવું જોઈએ ને. બધાય જીતુની ભેગું રહીને જે પણ ખર્ચો થતો હોય બધાય ભેગા થઈને જીતુભાઈને મદદ કરવી જોઈએ.
2027માં lohana સમાજ તાકાત બતાવશે ગિરીશભાઈ?
1,00,000% જીતુ આવ્યો એટલે હવે 100% એવું લાગે છે કે તાકાત બતાવશે નહીં, તાકાત બતાવીને કરી પણ બતાવશે. અને હું તો એમ કહું, બેંક હોય, માર્કેટિંગ યાર્ડ હોય, તમારે આ જિલ્લા પંચાયતની, તાલુકા પંચાયત ચૂંટણી હોય, જીતુભાઈ આવ્યો ને હવે સમાજના લોકોએ પણ, તમે દુકાને બેઠા રહ્યો તો તમને કોઈ ટિકિટ આપવાનો આવે, તમારે વેપાર ધંધો, આ રાજકારણમાં પણ રસ લ્યો ભાઈ.
તો પછી
ઘરમાંથી એક છોકરાને કયો કે રાજકારણમાં પૂરેપૂરો રસ લઈ, તમે દુકાને બેહો તો હું તમને ત્યાં ઘરે ગોતીને ટિકિટ આપવા આવવાના છે.
ના આપે.
તમારી કામગીરી બતાવો કોઈ પણ પાર્ટીને, તમારું કામ સારું હશે. આજ હું 7 ટર્મથી ચૂંટાવું, મને હું કામ ભાઈ ટિકિટ આપે? પાર્ટીનું રાતને દિવસ કામ કરીએ. અમારા બધા ભાઈમાંથી એક ભાઈ એમ કીધું, ભાઈ તું રાજકારણમાં સેવા કર પ્રજાની. તો આજે 7-8 ટર્મ થઈ મારી, હું ચૂંટાવું ત્યાં 7 ટર્મ થઈ, તો પાર્ટી કઈ મોઢું જોઈને ટિકિટ નહીં, અમે કામ પણ પાર્ટી, એટલે કોઈ પણ પાર્ટીમાં કામ કરો પણ તમારી પણ તાકાત.
પણ તોય જુનાગઢની જનતા તો રાહ જોવે છે કે ગિરીશભાઈ ધારાસભ્ય ક્યારે બને.
અરે બાપુ સાચી વાત છે, મારી નસીબમાં જો કુદરતે લખ્યું છે ને, ઘણી વાર છે ને આપણે મહેનત ગમે એટલી કરીએ પણ એમાં ભેગો નસીબ પણ કામ કરવા જ. બાપુ એક કહી દઉં, ધારાસભ્ય કરતા પણ મને ગાંધીનગર જાવ તો મને બધા મિનિસ્ટરથી માંડીને ધારાસભ્યથી માંડીને આપણને એમ જ લાગે કે આપણે ધારાસભ્ય છીએ, એટલા આપણા કામ પડતા. પણ એની હારોહાર નસીબમાં લખ્યું છે ને ભાઈ, ને તમારી જે ભગવાને માનજો કે તમે પ્રશ્ન કર્યો, તમને લાગણી છે, પણ કુદરતે લખ્યું છે ને તો 100% થાવું.
તો પછી હવે પછીની લોહાણા સમાજની રણનીતિ તમે બધા આગેવાનો શું નક્કી કરવાના છો કે પછી આ એક સંમેલન પૂરું કરીને બધા છૂટા પડી જવાના?
અમે છે ને સાંભળો, ના ના ના, જીતુભાઈ પણ રાજકારણમાંથી 2-3 ચૂંટણી લડ્યા છે, એના ભાઈ અશોકભાઈ ચૂંટણી લડ્યા. અહીંયા ડોલરભાઈ છે એ સહકારી ક્ષેત્રના આખા ગુજરાતમાં એનું નામ છે ને અત્યારે તો ઇન્ડિયા લેવલે એ અત્યારે સહકારી ક્ષેત્રના ચેરમેન છે. એવા કેટલાય નામ છે. મુકેશભાઈ દાસાણી ગણો તો અત્યારે જુનાગઢના એને પ્રભારી મૂક્યા છે, પ્રદીપ ખીમાણી ગણો, મહેન્દ્રભાઈ મસરૂ છે. તો બધા ભેગા થાય ને એનું રિઝલ્ટ આવે જ.
બિલકુલ ગિરીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અમે અપેક્ષા રાખીએ કે રિઝલ્ટ આવે અને તમામ સમાજ છે તે સંગઠિત થાય તે ખૂબ જરૂરી છે. તો ક્ષત્રિય બાદ હવે lohana સમાજ પણ એક મંચ પર આવી રહ્યા છે. જોઈએ, ચૂંટણીનો માહોલ નથી છતાં પણ આ તમામ સમાજ એક મંચ પર આવી રહ્યા છે, તો આગામી દિવસોમાં કેવો ફાયદો સમાજોને થાય છે.
તમને શું લાગે છે, લોહાણા સમાજના એક મંચ પર આવવાથી ફાયદો થશે કે નુકસાન, તે કોમેન્ટ બોક્સમાં જણાવો. અને જો હજુ પણ તમે અમારી ચેનલ લાઇક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે આ જ રીતે આવા અલગ અલગ લોકોનો અમે તમને પરિચય કરાવતા રહીશું. નમસ્કાર.